બધો નો મો મેરો આવી ગયો પનડી ગલ ના હું અગુણું કરા કે મારી સિકોતરું એ નાડેલો પનડીને દેરોનો જે જેઠોનો મેણો માર

ચિકોતર ફૂલ તો કરશે ચિકોતરે જાડું કોમેરૂ પંડડીનો હાથો તો એટલે પંડડીના ઘેર સિકોતરે કોમેરો ભર્યો શીનો હાથો ટવો હો વળનારી ઓશીઓ તરાવો ન i of જેવુંસાવરી ફરી પેલા કાપરો જવે પાછા શીખ રાજા વિચાર કર્યો લ્યા કે સદમો સદી જવા દેશે પોત બે સિદ્ધરાજ રાજા એ તિજેશ વિચાર કર્યો ખોડિયાર વોડિયાર ન હપારું કરું એ પોનવી પોનવી હપારું પારું દેવ દેવદેવ નું પારું મોના सिद्धराज राजा वडियार बो खोडिया जोडे खोडियर मारी ब्राह्मणया खोडियार धन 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 तारा खोडियार न सिद्धराज राजा माते वड्या के। મારા બરોબર ના એ મન મેણું માર્યું હો તો એ મેણાનો વાંધો નતો પણ મારી ભાભી એ મેણું માર્યું છે તો મને મોટો વાંધો છે લ્યા એ કુડિયાર મૂ પાટણનો સિદ્ધરાજ રાજા સુ હેણું ખબે પણ હું મેણું ને ખબો

सधी तमीरियो तूं आखा सधी चोकी सधी के मन बार मीने हिकु बार कोन लोड़ा न चालस વાસી ખોડિયાрке લોડા નાચણા થઈને સધી તારા દોત અંબેના એ તું મારા ગુજરાતમાં આવ તો તને ગવરી ગાયો નો જી ખવરાવું કમોદિયા તો ન મોર સપનો ગોર ખવરાવું મારી વાહજી બીઘાદી ખોડિયાર ધન તર ધન તારા મો તાર સદીન કીધું મારા ગુજરાત બોહે ખોડીયા કે એક પગે મન કોટો વાજ્યો છે ને બીજા પગે ઓ ખોડી સુ પરુ નોબ ખોડીયા છે તમડાળ સજે ઢોલી સદગો સદીન રોમના ઘરકો તાવાયો લ્યા એ ખોડીયા રે હપારુ કર્યું પાંચ બેસ્યો